સંસારમાં આવ્યા છો તો સુખ તો ભોગવશો ને? સંસારમાં આવ્યા છો, સંસાર દુઃખદાયી થોડો છે? દુઃખદાયી છે સંસાર? સંસાર દુઃખદાયી છે? સંસાર દુઃખદાયી છે. આપણા મહાપુરુષો કહે છે આ ત્રણ પ્રકારની સૃષ્ટિ. ગયા વખતે રામકથા કરીને ત્યારે મેં આ વાત કહી હતી, યાદ હશે તો જોઈએ આપણે. ત્રણ પ્રકારની સૃષ્ટિ. એક પરમાત્માની બનાવેલી સૃષ્ટિ, જેમાં આપણે આપણો આ દેહ, આ વૃક્ષો, આ લતાઓ, આ પર્વતો, આ આકાશ, આ પૃથ્વી, આ વાયુ, આ જળ, અગ્નિ, આ સર્વસ્વ, આનાથી આપણને કઈ દુઃખ છે? વૃક્ષથી દુઃખ છે? પોતાના શરીરથી દુઃખ છે? છે દુઃખ? બીજી છે મિશ્રિત સૃષ્ટિ, ભગવાન અને મનુષ્યએ ભેગા થઈને બનાવેલી સૃષ્ટિ. પ્રભુએ લાકડું બનાવ્યું, મનુષ્યએ લાકડામાંથી બેડ બનાવ્યો. ભગવાને વૃક્ષો બનાવ્યા, મનુષ્યએ એ વૃક્ષોમાંથી અલગ અલગ વસ્તુ, ક્યાંક કાગળ બનાવ્યો, ક્યાંક ગુંદર બનાવ્યો. પ્રભુએ શાકભાજી બનાવ્યા. હવે એ શાકભાજીને કઈ રીતે મસાલા બધા નાખીને ટેસ્ટી બનાવવું એ કામ મનુષ્યએ કર્યું. આમાં દુઃખ છે? આમાં દુઃખ છે? બોલો, અહીંયા જ છો ને? આ તો બને કે ભાઈ ચાલો આપણે વનમાં જવાની તૈયારી કરીએ, આમ પોટલું બાંધીને ભગવાન સાથે. અને ત્રીજી છે માણસની પોતાની બનાવેલી સૃષ્ટિ, જે માત્ર અહીંયા જ છે. ક્યાં છે? અહીંયા. અને દુઃખ પણ ક્યાંથી આપે છે? અહીંયાથી. ક્યાં આપે છે? અહીંયા જ. આ મારું, આ તારું, આ દૂરનું, આ નજીકનું, આ સારું, આ ખોટું, આ આવું, આ તેવું. આ સૃષ્ટિ કોણે બનાવી? આપણે પોતે. બોલનાર બોલી નાખે છે, પછી એ શબ્દોને વાગોળવાનું કામ કોણ કરે છે? આપણું આ મગજ, આપણું આ મન. વ્યવહાર કરનાર વ્યવહાર કરી નાખે છે, એ વ્યવહારને યાદ કોણ રાખે છે? આપણે. એ કોણ નક્કી કરે છે કે કોણ મારું, કોણ પારકું, કોણ દૂરનું, કોણ નજીકનું? કોણ નક્કી કરે છે? આપણે પોતે. અને એનાથી દુખી પણ કોણ થાય છે? આપણે પોતે. એટલે ત્યાગની વાત આવે તો ત્યાગ ઘરનો નથી કરવાનો, ત્યાગ સુખનો પણ નથી કરવાનો, ત્યાગ કરવાનો છે માનસમાં રહેલી આ દુનિયાનો, અને એ માનસમાં રામને બેસાડવાના છે.
કારણ કે માણસની આ દુનિયાથી બાહ્ય દુનિયાને કોઈ લેવા દેવા નથી, બહારના કોઈ વ્યક્તિને કોઈ લેવા દેવા નથી. જે વ્યક્તિ સાથે તમારા હૃદયમાં ઈર્ષા છે ને, એ વ્યક્તિને તમારાથી ફરક નથી પડતો. પડે છે ફરક? એણે પોતાનું કામ કરી દીધું. બોલવાનું બોલીને એ કહે કે ભાઈ તમે તમારા રસ્તે, અમે અમારા રસ્તે, પણ અહીંયા રાખ્યું કોણે છે? આપણે. અને એટલે એ બળતરા કોને કોને ફીલ થઈ રહી છે? એ જલન આપણને, એ ક્રોધ, એ દુઃખ, એ ઈર્ષા. એટલે આ સૃષ્ટિનો ત્યાગ એ જરૂરી છે. બાકી ખુરશી પર પણ બેસાય, સોફા પર પણ બેસાય, પગ લાંબા કરીને ભજન થાય. આસન ન થાય તો પગ લાંબા કરીને એ ભજન થાય. એટલે એટલું સુલભ છે સંસાર, મારી દ્રષ્ટિએ તો સુલભ છે. એ તો હવે ગમતું ના ગમતું એવું તો બધા કરવાના. હા, આપણા પોતાની પાંચ આંગળી સરખી નથી તો સંસારની પાંચ ક્યાંથી સરખી હશે? ક્યાં બધા આપણા અનુકૂળ થવાના છે? એટલે સ્વભાવ એવો બનાવી દેવો કે ભૂલી જવાનું, છોડી દેવાનું. જે જે પરિસ્થિતિમાં રહેવા ઈચ્છે એને એ પરિસ્થિતિમાં મૂકી દેવાનું. આપણે કોઈનો ઠેકો નથી લીધો કે તમે સુધરો જ, તમે મારી જવાબદારી છો, એવું ક્યાંય લખ્યું નથી. ભગવાન એવી કોઈ જવાબદારી નથી આપી. માત્ર પ્રયત્ન. શું કરી શકીએ? પ્રયત્ન. આ કરવું ખોટું છે અને તમે નહીં કરશો તો તમારું પણ સારું થશે અને તમને જોઈને જે શીખે છે એનું પણ સારું થશે. પ્રયત્ન કરી શકો, પણ જો એ તમારા માટે ન બદલાય, એ સારું ન કરે, કોઈ કદાચ પોતાનો સ્વભાવ ન સુધારે, તો એમાં તમારી ભૂલ નથી. આપણે એ જે અહીંયા ભાર લઈને ચાલીએ છે કે હું કેમ મને ન બદલી શકું, કેમ ન સુધારી શકું, પછી એવું થઈ જવું પડે, જૈસી જિસકી સોચ, ને જેની જેવી ઈચ્છા. અહીંયા કૈકેયીજી મંથરાને નથી ઓળખતા એવું નથી, પણ ભૂલ આ જ કરે છે. શું? કે રામ પર વિશ્વાસ નહીં અને મંથરા પર. અને એ પણ કેવી વાત પર? એવી વાત જે તમને બધા સુધી ક્યારેક ને ક્યારેક પહોંચી હશે. હવે તો વહુ આવી તો તમારે એમ કહેવાનું કે અમારી તો સેવા થશે, અમે તો એને સરસ આરામથી ભજન કરશું અને વહુ કરશે એને જે કરવું હોય એ, જમવાનું બનાવે કે ઓવનમાં ગરમ કરે કે ગેસ પર ગરમ કરે, કરશે.
સોંપવું છે. જ્યારે સત્તા આપણા પાસે હોય અને સત્તા સોંપવાની વાત આવે તો અઘરું તો છે, છે ને? એટલે પહેલાના સમયમાં લોકો વાનપ્રસ્થ અવસ્થા આવે એટલે તીર્થાટન માટે નીકળી જતા. તીર્થાટન કરવું પહેલા અઘરું હતું, સાધન નહોતા, એક જગ્યાએથી બીજી જગ્યાએ પગપાળા જવું પડતું, બળદગાડામાં જવું પડતું, અને એવું પણ થાય કે કદાચ ક્યાંક ગયા ને ત્યાં જ મૃત્યુ થઈ ગયું. તો પહેલાના સમયમાં છોડવું સુલભ એટલા માટે બની જતું કારણ કે ઘર છોડીને જતું જ રહેવાનું છે તીર્થોના દર્શન કરવા. પણ હવે એવું નથી. હવે તો ટૂર, અમારા પ્રિયવદનભાઈ ટૂર જ કરાવે છે, તમારે જ્યાં જાત્રા જવું હોય ત્યાં લઈ જાય અને પછી પાછા ઘરે મૂકી જાય. પછી જાત્રા જઈને આવ્યા પછી જે ઘરનું પોટલું ઉચકાય છે ને, 15 દિવસ શું જઈને આવી, મીઠાનો ડબ્બો અહીંયાથી હટીને અહીંયા જતો રહ્યો, આમ થોડી હોય. બધી જ જાત્રા ધોવાઈ જાય, કોઈ યાત્રાનું પુણ્ય મળે નહીં, કોઈ દર્શનનું પુણ્ય મળે નહીં, કારણ કે હજી પેલું મારું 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 એ તો છૂટ્યું જ નહીં. એ મારુંને છોડવું પડશે. એ મારાને છોડવા માટે આ શ્રવણ છે.